ભાવનગરમાં મેડિકલ કોલેજના ત્રણ જુનિયરનું અપહરણ કરીને આઠ સિનિયર્સે આખી રાત માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે.
ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાં રેગિંગનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જેમાં આરોપી સિનિયર વિદ્યાર્થીઓએ ત્રણેય જુનિયર વિદ્યાર્થીઓને કારમાં બેસાડી અપહરણ કર્યું હતું. ત્યારબાદ તેમની પર શારીરિક અને માનસિક ત્રાસ ગુજાર્યો હતો. આરોપીઓએ પીડિત વિદ્યાર્થીઓને માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. પીડિત જુનિયર ડોક્ટરોએ senior doctor Balbhadrasinh Gohil, doctor Milan Kaklotar, doctor Naresh Chaudhary, doctor Mann Patel, doctor Piyush Chauhan અને બે અજાણ્યા ઈસમો જેડી અને કાનો દ્વારા રેગિંગ કરી ઢોર માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો છે. ગંભીર ઇજાઓને કારણે ત્રણેય પીડિત વિદ્યાર્થીઓને સારવાર માટે સર ટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પીડિત વિદ્યાર્થીઓને મેડિકલ કોલેજના ડીનને લેખિત ફરિયાદ કરી ન્યાયની માંગ કરી છે.